સુરતમાં સતત વધી રહેલી મોબાઈલ સ્નેચિંગની ઘટના વચ્ચે રામપુરા પેટ્રોલ પંપ પાસેથી પસાર થતા ઇસમનો મોબાઈલ ફોન ઝૂંટવી ભાગી છૂટેલા બે રીઢા બાઇકરોને લાલગેટ પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 1 વાબાંગ જામીર, નાયબ પોલીસ કમિશનર ઝોન 3 રાઘવ જૈન અને મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન આર આર આહિરની સૂચના લઈને લાલગેટ પીઆઈ એન એમ ચૌધરીની ટીમ પીએસઆઈ એસ એ અસારીના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. લાલગેટ પોલીસ મથક એએસઆઈ મોહસિન હુસેન સૈયદ અને એએસઆઈ સાજિદ મિયા લાલમિયા ઠાકુરે રામપુરા પેટ્રોલ પંપ પાસેથી મોબાઈલ સ્નેચિંગ કરી ભાગી છૂટેલા રીઢાઓ આસિફ ઉર્ફે અશફાક અશરફ શાહ અને સોએબ ઉર્ફે સક્કુ જાવીદ રાજને હ્યુમન સોર્સથી મળેલી બાતમીના આધારે ઝડપી પાડી. તેઓ પાસેથી ચોરાયેલા મોબાઈલ સાથે બાઇક મળી 87,000થી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલ તારીખ 17/11/2025ના રોજ ફરિયાદી શેખ શાહીન હુસેન લાયલ રહે રામપુરાવાળાએ એક ફરિયાદ આપેલી, જેમાં તેઓ ગઈ તારીખ 15/11/2025ના રોજ રાત્રિના આશરે 9એક વાગે રામપુરા પેટ્રોલ પંપ ઉપર મેડિકલ સ્ટોર ઉપર દવા લેવા માટે જતા હતા અને તેઓ પોતે મોબાઈલ ફોન પર વાતચીત કરતા હોય એ દરમિયાન પાછળથી ટુ વ્હીલ ઉપર બે ઈસમો આવી અને ફરિયાદીનો મોબાઈલ ઝૂંટવી અને નાસી ગયેલ. આ બાબતે ફરિયાદીએ પોતાનો મોબાઈલ મોટોરોલા કંપનીનો કિંમત રૂપિયા 22,000 બાબતે બે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ આપેલી, જે ફરિયાદની તપાસ દરમિયાન લાલગેટ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફની ટીમ આરોપીઓ શોધવા માટે કામે લાગેલી અને એએસઆઈ મોહસિનભાઈ અને સાજિદભાઈને બાતમી મળેલી અને એ બાતમી આધારે કુલ બે આરોપીઓ આ ગુનામાં સંડોવાયેલ હોય, જેઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી, જેમાં એક આરોપી આસિફ ઉર્ફે અશફાક અશરફ શાહ તેમજ બે શોએબ ઉર્ફે સફુ જાવીદ રાજ રહે બંને કોસાડ આવાસ, બંનેને ગુનામાં વપરાયેલ વાહન તથા કુલ 5 મોબાઈલ સાથે આરોપીઓને પકડી પાડેલો હોય, જેમાં ફરિયાદીનો પણ જે મોબાઈલ ગયેલો એ પણ રિકવર કરવામાં આવેલ છે. આરોપીઓ 15 તારીખના દિલ્હી દરવાજાથી લઈ અને રામપુરા રોડ સુધી અલગ અલગ 3 જગ્યાએથી મોબાઈલ આ રીતના ઝૂંટવેલા હતા. બંને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ તપાસ કરતા તેઓ અગાઉ અડાજણ, અમરોલી અને વરાછા પોલીસ સ્ટેશન ખાતે પણ આ રીતના મોબાઈલ ચોરીના ગુનાઓમાં પકડાઈ ચૂકેલ છે. આ રીતની લાલગેટ પોલીસને એક અનડિટેક્ટ ગુનો શોધવામાં સફળતા મળેલી છે.
સુરતમાં મોબાઈલ સ્નેચરોનો વધી રહેલા આતંક વચ્ચે બે રીઢાઓને લાલગેટ પોલીસની ટીમે ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં સફળતા મળી છે.